નમસ્કાર દર્શક મિત્રો, TV17 પર આપનું સ્વાગત છે. શ્રાવણીયો જુગાર રમતા આરોપીઓનો કબજો ડભોઈ પોલીસને સોંપ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા, ગ્રામ્ય વડોદરા પોલીસ સ્ટાફના માણસો તથા બે પંચોના માણસો સાથે ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ડભોઈ તાલુકાના કુંવરવાડા ગામ નવીનગરી ખાતે રહેતા રમેશભાઈ ભીખાભાઈ બારૈયાના ઘરની પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પાના પત્તા વડે પોતાના આર્થિક ફાયદા માટે રૂપિયા વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા એક ઈશ્વરભાઈ મોતીભાઈ બારૈયા, ઉંમર વર્ષ 47, કુંવરવાડાના રહેવાસી, મંદિરવાળું ફળિયું, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. બે દીપકભાઈ હિંમતભાઈ પટેલ, ઉંમર વર્ષ 48, રહેવાસી કુંવરવાડા, ગામ પટેલ ફળિયું, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. ત્રણ મુકેશભાઈ બલદેવભાઈ શ્રીમાળી, ઉંમર વર્ષ 51, રહેવાસી 14, મહાલક્ષ્મી સોસાયટી, વાલમ હોલ પાસે, હાલોલ રોડ, હરણી, વડોદરા શહેરથી. ચાર ગોપાલભાઈ હિંમતસિંહ બારૈયા, ઉંમર વર્ષ 51, રહેવાસી કુંવરવાડા, ગામ બારૈયા ફળિયું, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરાના રહેવાસી. પાંચ મહેશભાઈ રમેશભાઈ રાઠોડિયા, ઉંમર વર્ષ 39, રહેવાસી કુંવરવાડા, તલાવડી ફળિયું, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરાનાઓને જાહેર ખુલ્લી જગ્યામાં પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રમતા અંગ ઝડતીના રૂપિયા 40,300 તથા દાવ પરના રૂપિયા 4,550 મળીને કુલ કિંમત રૂપિયા 44,850 તથા પત્તા પાના નંગ 52 કિંમત રૂપિયા 00 તથા મોબાઈલ ફોન નંગ 04 કિંમત રૂપિયા 40,000 મળીને કુલ 84,850ના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જેથી જુગાર ધારા કલમ 12 મુજબ એએસઆઈ ભૂપતભાઈ વિરમભાઈ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.